હવે જોઈએ સમાચારો વિગતવાર. નેત્રંગ પંથકમાં અનરાધાર 3.5 ઇંચ વરસાદ સાથે માર્ગો પર પાણી જ પાણી નજરે પડ્યું હતું. નેત્રંગ પંથકમાં 4 કલાકમાં 3.5 ઇંચથી વધુ વરસાદ વરસ્યો હતો. ડેડિયાપાડા જતા માર્ગ પર આવેલા નાળા પરથી પાણી ફરી વળતા માર્ગ વાહન વ્યવહાર અર્થે બંધ થઈ ગયો હતો. ભરૂચના નેત્રંગ પંથકના સાંબેલાધાર વરસાદ વરસતા જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. વરસાદી પાણીના કારણે વિવિધ માર્ગો પર વાહન વ્યવહાર પ્રભાવિત થયો હતો. સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ભારે મેઘખાંઘા થયા હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે, ત્યારે ભરૂચ જિલ્લામાં પણ છેલ્લા 3 દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સૌથી વધુ વરસાદ નેત્રંગ પંથકમાં ખાબક્યો હતો, જેના પગલે જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. નેત્રંગ પંથકમાં 4 કલાકમાં 3.5 ઇંચથી વધુ વરસાદ વરસ્યો હતો, જેના પગલે મોવી ગામથી ડેડિયાપાડા જતા માર્ગ પર આવેલ નાળું વરસાદી પાણીના કારણે ધોવાઈ ગયું હતું. નાળા પરથી પાણી ફરી વળતા માર્ગ વ્યવહાર અર્થે બંધ થઈ ગયો હતો. બીજી તરફ નેત્રંગના ચોકલા અને પઠાર ગામ વચ્ચે અમરાવતી ખાડીના પાણી નાળા પરથી ફરી વળ્યા હતા, જેના કારણે વાહન વ્યવહાર પ્રભાવિત થયો હતો. નેત્રંગ પંથકમાં ખાબકેલ ભારે વરસાદના પગલે નેત્રંગ નજીક વાલિયા અંકલેશ્વર માર્ગ પર ડાયવર્ઝન પર પણ પાણી ફરી વળતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. એસટી બસ સહિતનો વાહન વ્યવહાર થંભી ગયો હતો, જેના કારણે મુસાફરો પણ અટવાયા હતા. નેત્રંગ પંથકમાં.